આ રીતે બધા જ લોકો, ભાઈનો કોલ આવ્યો તો ભાઈ બધો જ ડરનો માહોલ છે, તમે જલ્દી આવો અને સાપને પકડી જાઓ તો આજુબાજુનું બધા પબ્લિક છે અને નિરાશ થાય એમ. હવે આપણે આમાં જોઈએ કે હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો કેમ છો મિત્રો? આશા રાખું છું કે બધા મજામાં જશો. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ નંદાણા ગામ. આપણે કાકા જોડે વાત કરીએ અને એનું પૂરું નામ પૂછીએ. પહેલા તો તમારું પૂરું નામ બતાવો અને ગામનું નામ.
નામ છે અશોકભાઈ હીરાભાઈ માથન.
આપણે સાપ કેટલી વાર થયા છે?
બે કલાક થઈ હશે.
તમારા ગામનું નામ?
નંદાણા.
ચાલો તો મિત્રો, આપણે જોઈએ કયો સાપ છે અને પછી એનું રેસ્ક્યુ કરીએ. ચાલો મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતે કંઈક બર્તન ને પડ્યા છે, આમાં હવે સાપ છે અને બધા લોકો સાપથી ડરતા જ હોય છે, એટલા માટે આપણે રેસ્ક્યુ માટે કોલ કર્યો છે. હવે આપણે આમાં જોઈએ કયો સાપ છે અને પછી એનું રેસ્ક્યુ કરીએ. ઘણી બધી એમ તો પબ્લિક છે અને જુઓ કે આ રીતે બધા જ લોકો, ભાઈનો કોલ આવ્યો તો ભાઈ બધો જ ડરનો માહોલ છે, તમે જલ્દી આવો અને સાપને પકડી જાઓ તો આજુબાજુનું બધા પબ્લિક છે અને નિરાશ થાય એમ. હવે આપણે આમાં જોઈએ કયો સાપ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ઇન્ડિયન રેટ સ્નેક છે, એટલે કે ધામણ સાપ છે અને પાંચથી છ ફૂટની લંબાઈ છે અને એકદમ બ્લેક ધામણ છે, પીરી ધામણ સાપ છે. જો કે પાંચ છ ફૂટની એની લંબાઈ છે અને જ્યારે આવા સાપ દેખાતા હોય છે ત્યારે એનો ભયનો માહોલ બની જતો હોય આજુબાજુ અને અવારનવાર snake bite ના કિસ્સા બનતા હોય છે, એટલે હરેક પબ્લિક છે એ સાપથી ડરતી હોય છે, એટલા માટે એને નીકાળવા માટે પણ પ્રયત્ન કરતા હોય છે, પણ સાપ છે એ નીકળીને કોઈ રીતે ક્યાંય જઈ શકતો નથી અને ઘણી વખત સાપ છે એ ડરી અને કોઈ પણ જગ્યા ઉપર છુપાઈ જતા હોય છે કે પબ્લિકના ડરના હિસાબે જવાનું નથી કરતા. જો કે મિત્રો, ધામણ સાપ છે અને આનું ઇંગ્લિશ નામ છે ઇન્ડિયન રેટ સ્નેક અને ગુજરાતી નામ છે ધામણ સાપ. જો અને ધામણ સાપને ઓળખવાની એને આ એના ઉપરની જે પેટર્ન છે એ એની ઓળખ છે કે કઈ રીતે ઓળખી કે કે જો કે આ જે પેટર્ન દેખાય છે એની ઓળખ છે અને જે પેટાળનો ભાગ છે એટલા વાળામાં એકદમ જાડો હોય છે અને એના મોઢાનો ભાગ હોય છે એ ઝીણો હોય છે અને ત્યારબાદ એને પૂંછડીનો ભાગ છે એ પણ ઝીણો હોય છે અને આના નજીકનું મોઢું છે, આપણે ઝૂમ કરજો ભાઈ, અહીંયા જે મોઢું છે મોઢા આગળ તમે એની પેટર્ન જોઈ શકો છો અને જે જીભ છે આ રીતે કરતો હોય છે અને એની મોઢાની પેટર્ન કંઈક આવી હોય છે. જો મિત્રો, જો કે એની બાજુમાં જે છે મોઢાની બાજુમાં, આની ઓળખ છે કે આ રીતે તમે ધામણ સાપ છે કઈ પ્રજાતિનો સાપ છે એને ઓળખી શકો છો. અમારે કાયમી માટેની એનો અનુભવ અને એની સ્ટડી હોય છે, એટલા માટે આવી રીતે સાપોને ઓળખી શકીએ છીએ. પણ અમારો વીડિયો જોઈ અને સાપને આ રીતે ટચ કરવાની કે એને છેડછાડ કરવાની કોશિશ નહીં કરવી. તો મિત્રો, તમે પૂરો રેસ્ક્યુ વીડિયો જોયો હશે કે ઇન્ડિયન રેટ સ્નેક એટલે કે આનું ગુજરાતી નામ છે ધામણ સાપ અને બિલકુલ નોન વેનોમસ આવે છે. આમાં કોઈ જ પ્રકારનું ઝેર આવતું નથી. આના બાઇટ પછી ઝેરી અથવા તો બિનઝેરી સાપ હોય તો બાઇટ કરે ત્યારે કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર તુરંત હોસ્પિટલે ચાલી જવું. અને આ સાપ બિનઝેરી આવે છે. પબ્લિક છે આનો રૂપ રંગ જોઈને ડરી જતા હોય છે, પણ આ ખાલી દેખાવડો જ આવે છે, પણ આમાં ઝેર નથી આવતું કોઈ પ્રકારનું. જેમ ઝેર નથી આવતું એમ એમ સમજીને ક્યારેય ટચ કરવાની કે આને પકડવાની કોશિશ નહીં કરવી, કેમ કે જ્યારે સાપ બાઇટ કરે છે ત્યારબાદ જ એનું જે ડર અને ભય છે એ શરીરમાં ઉત્પન્ન થતું હોય છે.
અગિયાર વાગ્યાની વાત છે, આમ છોકરા બીતા હતા, છોકરી જતી કરે.
અત્યારે કેટલા વાગ્યા હશે?
હે, અટાણે બે વાગ્યા છે.
અત્યારે કેટલા વાગ્યા? એટલે મિત્રો બે ત્રણ કલાકથી આમાં ત્રણ ચાર કલાકથી આ સાપ છે.
બાર. હા હા, બાર.
અને જો કે સાપ એટલો દેખાવણો અને રૂપ રંગનો સાપ એવો આવે છે કે આનાથી અને સાપથી તો કોને ડર ન લાગતો હોય, હરેક પબ્લિક સાપથી તો ડરતી જ હોય છે. એટલા માટે આપણે કાકાનો રેસ્ક્યુ કોલ આવ્યો એટલે તુરંત આપણે ત્રીસ મિનિટની અંદર અહીંયા પહોંચી ગયા. જો કે અમે બીજા રેસ્ક્યુમાં હતા, એ રેસ્ક્યુ કરીને તુરંત અહીંયા ત્રીસ મિનિટની અંદર અહીંયા પહોંચી અને આપણે એનું ફાઇનલી રેસ્ક્યુ કરી લીધું છે. હવે આપણે આને આ જ હાલતની અંદર પર્યાવરણની અંદર આઝાદ કરી દઈશું. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણે રાજુભાઈ ખાણદર છે, નવરંગ સ્ટુડિયો, હાલ રાજકોટ. આજે અમારી સાથે રેસ્ક્યુ કરવા માટે આવ્યા હતા અને આખું શૂટિંગ એનું જ કરેલું છે. અત્યારે આપણે એને ધામણ સાપ બિનઝેરી સાપ છે એટલે એને રિલીઝ કરવા માટે આપ્યો છે.
હું આમ આવતો રહું
અને આપણે એને ડર ઉડાવવા માટે અને બીક ઉડાવવા માટે જો કે ધામણ સાપ છે અને એને આપણે રિલીઝ કરવા માટે આપ્યું છે.
બીક લાગે. હા, ગયો.
આપણે રાજુભાઈનો ડર ઉડી જાય એ માટે ખાલી આપણે બિનઝેરી ધામણ સાપ હતો એટલે એને બહેણીનું ઢાંકણું ઓપન કરવા માટે આપ્યું હતું. જુઓ કે મોટું બધું જંગલ એરિયો છે અને એમાં આપણે સાપને રિલીઝ કર્યો છે.